You normal know, એકા ડબલ કરવાનો મામલો નિલેશ અગ્રવાલ નામના ફરિયાદી સામે છેતરપિંડી થઈ હતી ફરિયાદીના પૂર્વ ભાગીદાર દ્વારા જ રચવામાં આવ્યું હતું એક જાદુ કરાવનાર બાબા સાથે ઓળખ કરાવી હતી ગોપીનાથ બાબા નામના તાંત્રિકની ઓળખ કરાવી ફરિયાદના ઘરે એક કા ડબલ કરવાની તાંત્રિક વિધિ કરી હતી એક ઔષધિની જરૂર છે એમ કરી ત્રીસ લાખ રૂપિયા લીધા હતા દરમિયાન તેઓ એક કારમાં શિનોર જવા નીકળે છે એ સમયે પોલીસની ટીમ તેમને રોકે છે અને બાબા સાથે ગાંજો છે એમ કઈ ફરિયાદીને ફસાવાનું ના હોય તો નીકળી જવા કહે છે ફરિયાદી બાદમાં આઠ તારીખે નોંધાવે છે ફરિયાદ બાબા ગોપીનાથ ઉર્ફે અયુબમિયા દાયુ સહિત સાત લોકોની ધરપકડ કરી દેવાઈ છે શિનોર પોલીસ પોલીસ મથકના કર્મીઓ પણ પણ આમાં સંડોવાયેલા હતા પોલીસે લાખ રૂપિયા રિકવર કર્યા છે પૂર્વ ભાગીદાર સાથે અગાઉ મનભેદ થતા ભાગીદારી તૂટી હતી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી શોધખોળ આદરી છે હકીકત એ છે કે ફરિયાદી નિલેશ અગ્રવાલ દ્વારા એક ચીટિંગનો બનાવ બન્યો હતો અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર દક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતરું રચવામાં આવ્યું હતું આ આ ગુનાની હકીકત એવી રીતે છે કે દક્ષેશ ઠાકોર દ્વારા નિલેશ અગ્રવાલને જણાવવામાં આવે છે કે જાકીર કરીને ભાઈ છે તેને એક બાબા મળ્યા છે તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ બીઘા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે ઝાકિર દ્વારા કોન્ટેક કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે બોડેલીની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિથી આ પૈસા ડબલ થશે એ ઔષધિ ઢુંઢવાનું ખૂબ જ અઘરું હોય છે તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે અને પછી આગળ ચાલતા એક પોલીસ દ્વારા ત્યાં એક નાકો લગાવવામાં આવે છે અને નાકાની ચેકિંગ દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી બકાવો છો અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી

અને એમના ઉપર જો છે પોર્જરી અને ક્રિમિનલ ની પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ કેસની અંદર અરેસ્ટ થયા છે જેની અંદર વડોદરા ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પ્રોસીજર પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે આઠો આરોપી રાસીન મિયા જો છે હાલ ફરાર છે એમને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે

એ બાબતમાં અમારી તપાસ હાલ ચાલુમાં છે અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી તો આ જો તમામ આરોપીઓ છે એની અંદર જો એમનું પાર્ટનર છે દક્ષેશ દક્ષેશ ઠાકર એમને દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી પ્રથમ તબક્કે ફરિયાદી નિલેશ અગ્રવાલને અને એક કોન્ફિડન્સ ઉભો કરવા માટે એક ઝાકીર નામનો ઇસ્મને એમને આ ખાતરી આપી હતી કે આ પૈસા જો છે તે ડબલ થઈ જાય છે એના પછી વિધિ કરવા માટે આ રાજકોટના રહેવાસી મિયા ઉર્ફે બાયુ એ ત્યાં બોડેલી આવ્યા હતા અને વિધિ કર્યા પછી જો પૈસાનું તો ત્રીસ લાખ રૂપિયા ઔષધિ આપવા પેટે બીજો એક ઈસમ આવ્યો હતો અને પછી જયારે આ બધી વિધિ પતી જાય છે તો ફરિયાદીને ડરાવી ધમકાવવા માટે ત્યાં આ એસ કંચનભાઈ દ્વારા નાકા લગાવવામાં આવ્યું હતું અને અને બાકી બીજા જો બે આરોપીઓ છે એમની આ જો છે ફરિયાદીને જો છે ઊંખાતા હતા અને એમને કે ભાઈ અમે તમે આ કેસમાંથી નીકાળી દેશું એવી રીતે વિશ્વાસ આપીને ત્યાંથી રવાના કરવા હા ત્યાંથી મેઈન જો નાકા લગાવવામાં આવ્યું હતું તે તે જગ્યા ઉપર નાકા લગાવવામાં આવ્યું હતું શિનનોર પોલીસ સ્ટેશનની હદ લાગે છે

હાલ સુધી કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ